તો કેમ છો મિત્રો? આજના આપણા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમે બધા મજામાં હશે, પણ હું પણ મજામાં જ છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે એક બતાવવાના છીએ, એક જગ્યા છે, જગ્યામાં ગીર ગાયોની ગૌશાળા છે.
તો મિત્રો,
આ ગૌશાળા કઈ જગ્યાએ આવેલી છે તેની આપણે થોડીક વાત કરીશું. આ ગૌશાળા સુરેન્દ્રનગર જિલ્લો, તાલુકો સાયલા અને ગામ ધજાળા, જ્યાં આપણે ભરત બાપુની જગ્યા છે. આ જગ્યામાં ગીર ગાયોની ગૌશાળા આવેલી છે, જેને આપણે તમને સંપૂર્ણ મુલાકાત લઈ અને ત્યાંની ગાયો સંપૂર્ણ ગૌશાળાની બતાવવાના છીએ. તો વિડીયોમાં આગળ સુધી જોજો, જેથી કરીને તમને સંપૂર્ણ ગીર ગાયની માહિતી મળે. તો મિત્રો, આપણે આ જગ્યાની આજુબાજુનો મેન ગેટ છે અને આ ગેટની અંદરથી આપણે જગ્યામાં જઈ શકાય છે. તો હવે મિત્રો, તમે આ જગ્યામાં આવવા માટે આ ગેટ ઉપરથી તમારે જવું પડે છે. તો મિત્રો, આ જગ્યા ભરત બાપુની જગ્યા છે, ત્યાંની ગૌશાળા. હવે મિત્રો, આપણે આ જગ્યાની અંદર પ્રવેશ કરી લીધો છે અને જે આ ગૌશાળા છે તેની અંદર અત્યારે આમ લગભગ જુઓ તો 6:30 વાગી જ ગયા છે અને અહીંયા અત્યારે ગાયના વાછરડા સાથે દોવાનું કામ ચાલુ છે.
તો હવે છે.
હવે તમે આજુબાજુનું વાતાવરણ કેવું છે તેનું આપણે થોડુંક ચર્ચા કરશું. જો આ ભાઈ અત્યારે ગાયને દોઈ રહ્યા છે, એટલે આ જગ્યામાં ઘણી બધી ગાયો છે. જગ્યા થોડીક નાની છે, પણ આજુબાજુનું વાતાવરણ કેવું છે અને આ ગાયને કેવા વાતાવરણમાં ઉછેર કરવામાં આવે છે અને આ ગાય પાળવાથી આપણને શું શું ફાયદા થાય છે તેનો સંપૂર્ણ માહિતી આપણે આપવાના છીએ. જો મિત્રો, આ ગીર ગાય છે. આ ગીર ગાયના તમે કાન જુઓ એટલે કાન ઉપરથી તમને અંદાજ આવે કે આ ગીર ગાય છે અને તેના આ આંચળ છે, જે દૂધનું પ્રમાણ ગીર ગાયમાં વધારે જોવા મળે છે. તેથી તમને શોખ હોય તો ગીર ગાય જ પાળવી. અને આ એક ગીર ગાયનો વાછરડું છે. હવે મિત્રો, આપણે એક ગીર ગાય પાળવાથી શું શું ફાયદા થાય તેનો આપણે એક થોડીક માહિતી આપશું. જો તમે ગીર ગાય પાળો ને એટલે તમારે દૂધનું પ્રમાણ વધારે હોય છે, પછી દૂધમાં ફેટનું પ્રમાણ વધારે હોય છે અને ગીર ગાયનું ઘી લગભગ માર્કેટમાં જે આપણે સાદી ગાયો હોય તેના ગાયના ઘી કરતાં 50% વધારે ગીર ગાયના કિંમત ઘીની કિંમત વધારે હોય છે, તેથી તેમાં ફેટ વધારે આવે છે. અને ગીર ગાય આપણે પાળવા મિત્રો, ગીર ગાયના દૂધનું પ્રમાણ અને ફેટનું પ્રમાણ વધારે હોય છે, તેથી આપણે ગીર ગાય જ પાળવી ફાયદાકારક રહે છે. જો તમે ગીર ગાય પાળો ને એટલે તમારે આવક જે વધારે મળે છે, એટલે આપણે પશુપાલકને આવક વધારે થાય છે. તેથી ફાયદા માટે ગીર ગાય જ પાળવી જરૂરી છે. પછી એક બીજું મુખ્ય કારણ છે ગીર ગાય પાળવા પાછળનું. જો તમે જર્સી ગાયો પાળો ને તો તે માંદી વધારે પડે છે અને તે જે વાતાવરણ તેને અનુકૂળ ન આવે એટલે તે વધુ માંદી પડે છે. અને જો ગીર ગાય તમે પાળો તો ગીર ગાયને આપણા ભારત દેશમાં ગમે તે જગ્યાએ તમે ગીર ગાય પાળી શકો છો અને અહીંનું જે વાતાવરણ છે તે ગીર ગાયને માફક આવે છે. એટલે ગીર ગાયને આપણે ખુલ્લા હવામાનમાં રાખી શકીએ છીએ અને તેને ગમે તે જગ્યાએ આપણે બાંધી અને તેને રાખી શકીએ છીએ. અને આપણે આ ગીર ગાયના કાન જુઓ, આ કાન ઉપરથી જ આપણને ખબર પડે કે તે ગીર ગાય છે પ્યોર.
ખાસ આપણે જોજો
ગીર ગાયને કેવી જગ્યા ઉપર રાખવી? તો જો મિત્રો, તમારી પાસે થોડીક જમીનની સગવડતા હોય તો તમારે એક થોડીક ખુલ્લી જગ્યા રાખવી અને આજુબાજુમાં થોડુંક તાર ફેન્સિંગ કરી નાખવું અને તેમાં થોડોક એક અવેડો કરી નાખવો અને અવેડામાં પાણી પીવે અને આજુબાજુમાંથી ઘાસ ખાઈ શકે તેવું સંપૂર્ણ આજુબાજુમાં.
આવી વ્યવસ્થા કરવી, જેથી કરીને તેને સૂર્યપ્રકાશ મળવાથી તે માંદી ઓછી પડે છે.